ઓકે વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. ફરી પાછા આપણે નવા મુદ્દા સાથે માર્ચ 2024 એસએસસી બોર્ડની એક્ઝામની તૈયારી માટે મિત્રો. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 વિજ્ઞાનમાં પાસ થવું છે તો એનો નવો મુદ્દો છે મિત્રો. વિદ્યાર્થી મિત્રો, આપણે મહેનત ઉપર આધાર રાખવાનો છે, કારણ કે મહેનતના ચાર અક્ષર હોય છે. લક, ભાગ્ય, આ કોઈ બાબત ઉપર આપણે આધાર નથી રાખવાનો. શા માટે? દો અક્ષર का होता है લક, ढाई अक्षर का होता है भाग्य, तीन अक्षर का होता है नसीब, 3.5 अक्षर की होती है किस्मत। पर ये जो अક્ષर है ને वो મહેનત સે છોટે है, કારણ કે મહેનતમાં કેટલા અક્ષર હોય છે? ચાર અક્ષર હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે નવી ટ્રીક સાથે Manish Vinzuda તમારી સમક્ષ હાજર થયો છે. તો મિત્રો, કયો મુદ્દો છે? કે નાકા મગનાલા જે જીલીલે હાકો મસીગો સક્રિયતા શ્રેણી. એમાંથી તમારે મિત્રો આટલા જવાબ ત્રણ ત્રણ ચાર પ્રશ્નો છે, એ આ એક તૈયારી કરો એટલે તમને ચાર જવાબ છે એ તૈયાર. અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન, સક્રિયતા શ્રેણી એ ખૂબ અગત્યનો પ્રશ્ન છે મિત્રો. મિત્રો, એક ધ્યાન આપી દઈશું, સક્રિયતા શ્રેણીને પ્રતિક્રિયાત્મકતા શ્રેણી પણ કહે છે. તો પહેલા તો એક વાત એ ખરી કે ભાઈ સક્રિયતા શ્રેણી બરોબર કેવી રીતે, પહેલા તો આપણે એનું ટૂંકું સૂત્ર કે ભાઈ આ રીતે છે કે નાકા મગન આલા ઝીલીલે હાકો મસીગો. તો તમને એમ થાય શું ભાઈ કે કે એટલે કે, હાલો કે ના એટલે NA, કા એટલે CA, મગન એટલે કે Mg, ready, આલા એટલે કે ભાઈ એલ્યુમિનિયમ, જી એટલે ઝીંક, બરોબર, લી બરોબર લોખંડ એટલે કે ભાઈ Fe, એની સંજ્ઞા કઈ છે Fe, લે એટલે લેડ, લેડ એટલે કે ભાઈ Pb, બરોબર Pb, hydrogen બરોબર, હા એટલે કે હાઇડ્રોજન, કો એટલે કોપર, કોપર એટલે કે તાંબુ એટલે કે Cu, મ એટલે મર્ક્યુરી એટલે Hg, ready, અને સિલ્વર એટલે Ag, અને ગોલ્ડ એટલે કે સોનું Au.
રેડી મિત્રો? તો આટલું આપણે તમારી સમક્ષ જો ફરીવાર ખાસ આ જો આટલી આ શ્રેણી યાદ રાખી લો મિત્રો, તો તમને કેટલા 3-4 પ્રશ્નોના જવાબ મળવા. કે ના કા, કે એટલે કે, ના એટલે એને એટલે કે સોડિયમ, કા એટલે સી એટલે કેલ્શિયમ, મગન એટલે કે એમજી એટલે મેગ્નેશિયમ, આલા એટલે એલ્યુમિનિયમ, બરોબર? પછી ઝીંક એટલે Zn, આ લીનો અર્થ અહીંયા લોખંડ લીધો છે એટલે Fe એટલે આયર્ન, પછી લેડ એટલે Pb, hydrogen, copper એટલે કે તાંબુ, મ એટલે મર્ક્યુરી એટલે કે પારો, સી એટલે સિલ્વર એટલે કે ચાંદી, એજી, અને ગો એટલે ગોલ્ડ. રેડી મિત્રો? તો આ ગુજરાતી થોડુંક લખી નાખવાનું આપણે, નીચે એવું લાગે ને તો અહીંયા લખી નાખો પોટેશિયમ, સોડિયમ, કેલ્શિયમ, મેગ્નેશિયમ એ લખી નાખવાનું છે મિત્રો. હવે આ સક્રિયતા શ્રેણી એમાં સૌથી વધારે સક્રિય ધાતુ કઈ છે? તો કે પોટેશિયમ છે. સૌથી ઓછી કઈ છે? કે ભાઈ સોનું. તો આવી રીતે પણ આપણે આમ કરી શકીએ. ઓકે, સૌથી વધારે પછી ગ્રેટર, બરાબર? આ ગ્રેટર સૌથી વધારે આમ છે, તો આ સંકેત તમે મૂકી દેવાનો, બરાબર? જુદી જુદી ધાતુને. હાલો રેડી ભાઈ? શું કર્યું ભાઈ? જુદી જુદી ધાતુઓને સક્રિયતાના કયા ઘટતા ક્રમમાં ગોઠવતા જે શ્રેણી મળે એને શું કહે છે? સક્રિયતા શ્રેણી કહે છે. કોઈ ગોખવાની નથી કે ભાઈ જુદી જુદી ધાતુઓ તેના સક્રિયતાના ક્રમમાં, બરોબર, સક્રિયતાના ઘટતા ક્રમમાં ગોઠવતા જે શ્રેણી મળે એને શું કહે છે? સક્રિયતા શ્રેણી. તો આ જે સિમ્પલ સાદું સૂત્ર કે ના કા મગન આલા, એટલે કે ભાઈ કે નાકે એક મગન આવ્યો, બરોબર? એમ થાય ને ગુજરાતી, કે નાકા મગન આલા ઝીલી લે અને હાકો મસીગો, બરાબર? હાકો મસીગો, હા એટલે હાઇડ્રોજન, કો એટલે કોપર તાંબુ, બરાબર? આ કોપર. ઓકે, આ ખાસ ધ્યાન રાખશો મિત્રો. આ હાઇડ્રોજન, બરાબર? આ કોપર, આ મર્ક્યુરી. ઓકે, આ કારણ કે મિત્રો આ પ્રશ્નોના જવાબ પણ તમે આની ઉપરથી આપી શકો એટલા માટે મેં સામે રાખ્યા છે, બરોબર? હવે મિત્રો એટલું ખાસ સમજી લ્યો કે સક્રિયતાના આધારે ધાતુનું વર્ગીકરણ પૂછાણું તો તમારે શું કરવાનું ભાઈ? આ સક્રિયતાના આધારે આ ધાતુ જે રહી, આ ધાતુ આ સૌથી વધારે સક્રિય છે. કેવી છે ભાઈ? સૌથી વધારે, બરોબર? પછીની જે ધાતુ છે પછી, બરોબર, અહીંયાથી આટલે રહી, એ કેવી છે? મધ્યમ સક્રિય.
અને આ જે ધાતુ રહી અહીંયા સૌથી ઓછી સક્રિય, ઓછી. રેડી મિત્રો? તો આટલી બાબતો આની ઉપરથી નક્કી થાય. આ મધ્યમ સક્રિય, આ સૌથી ઓછી સક્રિય, બરોબર? સૌથી વધારે સક્રિય. તો તમને એમ થાય વધારે સક્રિય હોય ભાઈ કેવી રીતે મેળવી શકો? તો કઈ વિદ્યુત વિભાજનની રીતથી. આ કઈ રીતથી મળે ભાઈ? વિદ્યુત વિભાજન. વિદ્યુત વિભાજન. આ શેનથી મળે ભાઈ? રિડક્શનથી, બરોબર? અને આ મુક્ત અવસ્થામાં મળશે. રેડી મિત્રો? તો આ સક્રિયતાના આધારે ધાતુનું વર્ગીકરણ ક્લિયર થઈ ગયું. ઓકે, હવે ગેલ્વેનાઇઝેશન એટલે શું? તો ગેલ્વેનાઇઝેશન શું છે મિત્રો? સ્ટીલ કે લોખંડને કાટ લાગતો અટકાવવા માટે એની ઉપર એક પડ ચડાવવામાં આવે. સ્ટીલ કે લોખંડને કાટ લાગતો અટકાવવા માટે, સ્ટીલ છે તો ભાઈ એ જે સ્ટેનલેસ સ્ટીલ આ તે હોય ને, તો કે એમાં એ ડૉક્ટર ઉપયોગ કરે તો એ કાટવાળા સાધન એમાં કાટ નથી લાગતો, જે ડૉક્ટરો જે ઓપરેશન વખતે ઉપયોગ કરે છે. તો સ્ટીલ અને લોખંડ ઉપર કાટ ન લાગે એના માટે શું કરે છે એ લોકો ખબર? આ ઝીંકનું પડ લગાડે. ઝીંકનું પડ શું કામ લગાડ્યું ભાઈ લોખંડ ઉપર ઝીંકનું પડ? કે અહીંયા લોખંડ છે, અહીંયા ઝીંક છે, તો ઝીંક છે એ લોખંડ કરતા વધુ સક્રિય ધાતુ છે. ઝીંક છે એ લોખંડ કરતા વધુ સક્રિય ધાતુ છે, એટલે ઝીંકનું સ્તર છે એ લોખંડ ઉપર લગાડે એટલે જે ઈ કાટ ન લાગે, એટલે એને કઈ ક્રિયા કહેવાય? ગેલ્વેનાઇઝેશન. રેડી ભાઈ? તો હવે ગેલ્વેનાઇઝેશનની વ્યાખ્યા સિમ્પલ.